નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 1 જોઈ. જો તમે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, કેમ કે આપણે હવે બી જે છે, એક્ટિવિટી નંબર 1નો બી, તે આપણે આના જ આધારે કરવાનું છે. ઓકે.
તમારે ધોરણ 8ના વિડીયોઝ જોવા હોય તો ધોરણ 8 પર ક્લિક કરવાનું છે. તમે જેવું ધોરણ 8 પર ક્લિક કરશો એટલે તમારી સામે ધોરણ 8માં આવતા તમામ વિષયો દેખાશે તમને. દાખલા તરીકે તમારે ઇંગ્લિશ, અંગ્રેજીના વિડીયોઝ જોવા છે, યુનિટના વિડીયોઝ જોવા છે, તો ઇંગ્લિશ પર ક્લિક કરવાનું. તમે ઇંગ્લિશ પર ક્લિક કરશો એટલે આપણે પાઠ્યપુસ્તકમાં અનુક્રમણિકા આવે છે એવી રીતે યુનિટ લખેલા આવશે, યુનિટ 1, યુનિટ 2. તમારે યુનિટ 1ના વિડીયોઝ જોવા હોય તો યુનિટ 1 પર ક્લિક કરવાનું, યુનિટ 2ના જોવા હોય તો યુનિટ 2 પર ક્લિક કરવાનું. તમે એના પર ક્લિક કરશો એટલે આપણી ચેનલ દ્વારા મૂકવામાં આવેલા યુનિટને સમજૂતીને લગતા વિડીયોઝ છે, પાઠને સમજૂતીને લગતા વિડીયોઝ છે, અથવા તે યુનિટની સ્વ અધ્યયન પોથી છે, સ્વાધ્યાય પોથી છે, એ બધા જ વિડીયોઝ તમને એમાંથી મળી રહેશે. ઓકે, હવે what can the following people do? Discuss in group, એટલે કે જૂથમાં ચર્ચા કરો. ડિસ્કસ એટલે ચર્ચા કરવી. What can the following people do? અહીં જે તમને ત્રણ પીપલ આપેલા છે, માણસ આપેલા છે, તે શું કરે છે? તો પહેલું તો આ મ્યુઝિશિયન. મ્યુઝિશિયન શું કરે છે? તો કે a musician can play different instrument, કે મ્યુઝિશિયન છે તે અલગ અલગ પ્રકારના વાજિંત્ર વગાડી શકે છે. મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે સંગીતના અલગ અલગ પ્રકારના વાજિંત્ર વગાડી શકે છે. આ ડીજે શું કરી શકે છે? તો કે a DJ can mix and play songs, એટલે કે જે ડીજે હોય છે તે સોંગ એટલે કે ગીતને મિક્સ કરીને, ભેગા કરીને વગાડી શકે છે. અને અ સાયન્ટિસ્ટ, વૈજ્ઞાનિક શું કરી શકે છે? તો કે a scientist can discover the things.
કે ત્યાં રાજા આવે છે એટલા માટે ઢોલ નગાડાના અવાજ વાગે છે, એનો અવાજ આવે છે. The king walks in and all the courtiers stand up. The king walks in, રાજા આવે છે, ચાલતા ચાલતા આવે છે, and all the courtiers stand up. All the courtiers એટલે બધા જ દરબારીઓ, સ્ટેન્ડ અપ એટલે ઊભા થઈ ગયા. તો કે રાજા ચાલતા ચાલતા આવે છે અને બધા જ દરબારીઓ ઊભા થઈ જાય છે. તેનાલી રમણ એન્ડ કોર્ટિયર્સ, હવે આ જે છે એ સેઝ દર્શાવે છે, એટલે કે કહે છે. તો કે તેનાલી રમણ એન્ડ કોર્ટિયર્સ એટલે તેનાલી રમણ અને દરબારીઓ, says, "Good morning, Your Majesty." Good morning, સુપ્રભાત, your majesty એટલે રાજન. આ રાજાને સંબોધન કરે છે. Your majesty, રાજાને સંબોધન કરે છે. The king says, "Good morning. Where are my ministers today? I will discuss the new road project with them." શું કહે છે જોઈએ. તો કે the king says, રાજા કહે છે, ગુડ મોર્નિંગ એટલે કે સુપ્રભાત. Where are my ministers today? Today એટલે આજકાલ અથવા તો આજે, વેર એટલે ક્યાં અને my ministers એટલે મારા મંત્રીઓ. આજકાલ મારા મંત્રીઓ ક્યાં છે? I will discuss the new road project with them. Project એટલે યોજના, વિથ ધેમ એટલે તેઓની સાથે. I will discuss, હું ચર્ચા કરવા માંગુ છું, the new road એટલે કે નવા રોડ માટેની જે પ્રોજેક્ટ છે, માટેની જે યોજના છે, એના માટેની ચર્ચા હું મારા મંત્રીઓ સાથે કરવા માંગુ છું. ફરીવાર, The king says, "Good morning." રાજા કહે છે, સુપ્રભાત. Where are my ministers today? આજકાલ મારા મંત્રીઓ ક્યાં છે? I will discuss the new road project with them. મારે તેઓની સાથે નવા રોડની યોજના માટેનો ચર્ચા કરવી છે. કોર્ટિયર ટુ સેઝ એટલે કે દરબારી બે કહે છે, "Your Majesty, a great sadhu is in our kingdom these days. The ministers are at that sadhu's camp." જોઈએ, કોર્ટિયર ટુ એટલે દરબારી બે, જે બીજા નંબરનો દરબારી છે એ કહે છે, Your Majesty, Rajan, a great sadhu is in our kingdom these days. A great sadhu એટલે મહાન સાધુ, મહાન સંત, is in our kingdom, આપણા રાજ્યમાં, these days, આજકાલ, આજકાલ આપણા રાજ્યમાં એક મહાન સાધુ આવેલા છે. The ministers are at that sadhu's camp. Sadhu's camp એટલે સાધુના શિબિરમાં, are there એટલે ત્યાં છે. તો કે મંત્રીઓ છે એ જે સાધુ છે, જે સંત આવેલા છે એમના કેમ્પમાં છે, એમના શિબિરમાં છે. The king says, a sadhu? હવે રાજાને કંઈ પણ ખબર નથી એટલા માટે પ્રશ્નાચિહ્ન આવેલો છે. એ પૂછે છે, a sadhu, a great sadhu, who is this sadhu? I don't know anything about him. Do you know something, Raman? હવે જુઓ, the king says, રાજા કહે છે, અ સાધુ એટલે કે સાધુ, પછી પ્રશ્ન પૂછે છે, પાછું એવું કહે છે, અ ગ્રેટ સાધુ, મહાન સાધુ, who is this sadhu? Who એટલે કોણ, આ સાધુ કોણ છે? I don't know anything about him. About him એટલે તેમના વિશે. I don't know anything, anything એટલે કંઈ પણ, હું કંઈ પણ તેમના વિશે જાણતો નથી. Do you know something? Something એટલે કંઈક. Do you know, શું તું એના વિશે કંઈક જાણે છે? રમણ, રમણને પૂછે છે, તેનાલી રમણ છે એને પૂછે છે કે શું તું એ જે સાધુ છે એમના વિશે કંઈ જાણે છે? હું તો કંઈ જાણતો નથી. Raman says, Your Majesty, I heard about this sadhu. He comes from the Himalayas. He can produce coins, holy ash and fruits from the air. ફરીવાર જોઈએ. રમણ સેઝ, રમણ કહે છે, Your Majesty, Rajan, I heard about this sadhu. Heard એટલે સાંભળ્યું છે, અબાઉટ એટલે ના વિશે. મેં આ સાધુ વિશે સાંભળ્યું છે. He comes from the Himalayas. Himalayas એટલે હિમાલય પર્વત, કમ્સ એટલે આવવું, તે હિમાલયમાંથી આવે છે. He can produce coins, holy ash and fruits from the air. From the air એટલે હવામાંથી. He can produce, તે ઉત્પન્ન કરી શકે છે, કોઇન્સ એટલે કે સિક્કાઓ, હોલી એશ એટલે કે પવિત્ર ભસ્મ, જે પવિત્ર ભસ્મ આવે છે તે, એન્ડ ફ્રૂટ્સ, અને ફ્રૂટ્સ એટલે કે ફળો. ફરીવાર જોઈએ. He can produce coins, holy ash and fruits from the air. તે હવામાંથી કોઇન્સ સિક્કાઓ, હોલી એશ એટલે પવિત્ર ભસ્મ અને ફ્રૂટ્સ એટલે કે ફળોને ઉત્પન્ન કરી શકે છે. Courtier one says, and there is a long queue of people in front of his tent every day. They offer him gold coins, clothes, animals, grains, vegetables and dry fruits. જો શું કહે છે કોર્ટિયર વન? કોર્ટિયર વન એટલે કે દરબારી એક કહે છે, and there is a long queue of people in front of his tent every day. Long queue એટલે લાંબી કતાર, લાંબી લાઈન, ઓફ પીપલ એટલે કે માણસોની લાંબી line, in front of his tent એટલે કે તેમનો જે સાધુ છે એમના તંબુની સામે, એવરી ડે એટલે દરરોજ. તો શું કહે છે કે આ બધું તો ઠીક, એ હવામાંથી ઉત્પન્ન તો કરે છે, પણ અને તેમના તંબુની કે તે જ્યાં બેસે છે એની સામે દરરોજ લોકોની લાંબી લાઈન લાગેલી હોય છે. They offer him gold coins, clothes, animals, grains, vegetables and dry fruits. They offer him, તેઓ તેમને પ્રસ્તાવ મૂકે છે, ઓફર કરે છે. શેના વિશે? તો કે ગોલ્ડ કોઇન્સ, સોનાના સિક્કા, ક્લોથ્સ કપડાં, એનિમલ્સ પ્રાણીઓ, મેં તમને આગળ કીધું એમ કે ગાય, ભેંસ, બકરીને એવું બધું આપી દે એટલે એનિમલ્સ પ્રાણીઓ, ગ્રેન્સ એટલે અનાજ, વેજીટેબલ્સ શાકભાજી અને ડ્રાય ફ્રૂટ્સ એટલે સૂકો મેવો, આપણે જે કાજુ બદામ ને એ બધું આવે તે. તો લોકો આ એને ઓફર કરે છે, એને ભેટમાં આપે છે. Courtier two says he can cure any illness by puja. Cure એટલે થશે, ઇલનેસ એટલે માંદગી અને ક્યોર એટલે એનો ઉપચાર. તો કે he can cure any illness by puja એટલે કે પૂજા દ્વારા તે ગમે તે માંદગીનો ઉપચાર કરી શકે છે. But you need to pay him a big sum for that. Sum, સામાન્ય રીતે સમ એટલે દાખલા થાય, અહીં આપણે સમ એટલે રકમ લેવાની છે. અ બિગ સમ એક મોટી રકમ. બટ પણ, you need to pay him a big sum for that. એ સારું તો કરી દે, તમને ગમે એવી માંદગી હોય, માંદગી એટલે કે બીમાર પડ્યા હોય, ચલો સારું પણ કરી દે. બટ you need, પણ તેના માટે જરૂરી છે, નીડ એટલે જરૂરી, to pay him a big sum for that, એક મોટી રકમ તેને આપવી પડે છે, આપવી જરૂરી છે. The king interesting. The king says interesting. રાજા કહે છે રસપ્રદ, એને તો આ વાત સાંભળવાની મજા આવી. I want to know more about this sadhu. I want to know, હું વધારે જાણવા માંગુ છું. મોર એટલે વધારે, અબાઉટ this સાધુ, આ સાધુ વિશે, હું આ સાધુ વિશે વધારે જાણવા માંગુ છું. But you can go now. You એટલે તમે, ગો એટલે જાઓ, પણ હવે તમે જઈ શકો છો. નાવ એટલે હવે. I will discuss about this sadhu with Raman only. I will discuss, હું ચર્ચા કરવા માંગુ છું, હું ચર્ચા કરીશ, અબાઉટ this સાધુ, આ સાધુ વિશે, વિથ રમણ ઓનલી, ફક્ત રમણની સાથે. હું આ સાધુ વિશેની ચર્ચા ફક્ત રમણની સાથે જ કરીશ. The કોર્ટિયર્સ લીવ એટલે કે દરબારીઓ દરબાર છોડીને જાય છે. લીવ એટલે જવું, દરબારીઓ જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી રાખીએ એક્ટિવિટી નંબર 2. આગળની જે આપણી વાર્તા છે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. આભાર.